Rajkot જિલ્લાના ઘેડ પંથકના ખેડૂતો માટે ખુશીના સમાચાર. ભાદર-2 ડેમમાંથી રવિ સિઝન માટે પાણી છોડવાનું કાર્ય શરૂ કરાયું છે. આ નિર્ણય કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાની રજૂઆતને ધ્યાનમાં લઈને કરવામાં આવ્યો છે. ઘેડ પંથકના ખેડૂતો માટે છોડાયેલ પાણી ચણા, ઘઉં, જીરું અને લસણ સહિતના પાકને લાભ પહોંચાડશે. ખાસ કરીને આ વિસ્તારમાં ચણાનું વાવેતર સૌથી વધારે હોવાથી ભાદર-2 ડેમમાંથી છોડાયેલા પાણીથી ચણાના પાકને વિશેષ લાભ થશે. સરકારે ડેમના 3 દરવાજા 4 ફૂટ ખોલીને 16,620 ક્યુસેક પાણી નદીમાં છોડવાનું નક્કી કર્યું છે. કુલ 200 એમસીએફટી જળ જથ્થો ઘેડ પંથકના રાણાવાવ, કુતિયાણા સહિતના 1000 હેક્ટર જમીનને સિંચાઈ માટે ઉપલબ્ધ થશે.
સેક્શન ઓફિસર, ભાદર 2 ડેમ. માનનીય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજાની રજૂઆત અન્વયે સરકારશ્રીમાંથી પાણી છોડવાની મંજૂરી મળતા આજરોજ ભાદર 2 ડેમ ખાતે 3 દરવાજા 4 ફૂટ ખોલી આશરે 16,620 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવેલ છે અને આ પાણીથી નીચાણમાં આવતા ધોરાજી, કુતિયાણા, રાણાવાવ અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈ માટે લાભ થવા પામશે અને નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, કુતિયાણા સહિતના તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારમાં એલર્ટ રહેવા આથી જાણ કરવામાં આવે છે.
હું કુતિયાણાનો ખેડૂત છું.
માલતીભાઈ, જે રીતે અત્યારે ભાદર 2 માંથી ધારાસભ્ય, આપણા લોકલાડીલા ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાની રજૂઆતને ધ્યાનમાં લઈ અને ઘેડ પંથક માટે પિયત માટે રવિ સિઝન માટે પાણી છોડવામાં આવ્યું છે, શું કહેશો આપ?
એનું કારણ એ કે અમારે જે ઘેડ વિસ્તાર છે એ સૂકો પ્રદેશ છે અને વરસાદ આધારિત જ અમારી બધી ખેતી છે. ત્યાં અત્યારે છેલ્લા 14 વર્ષ ત્યાં ધારાસભ્ય પોતાને સૌ ખર્ચે 5 ડેમમાંથી પાણી છોડાવે છે. તો આ વખતે નિઃશુલ્ક પાણી અહીંયા ભાદર ડેમનું પાણી છોડાવે છે કાંધલભાઈની રજૂઆતને કારણે. તો અમે કાંધલભાઈ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે ભાજપ સરકારનો પણ આભાર માનીએ છીએ, કારણ કે આ વખતે નિઃશુલ્ક પાણી છોડાવ્યું છે. અને
આજે પાણી છોડવામાં આવ્યું છે, કેટલા ગામોને ફાયદો થશે?
અહીંયાથી સાંભળો તો ધોરાજી તાલુકાના ગામડા જે નજીક આવે છે કાંઠા વિસ્તાર, ઉપલેટા તાલુકો, પછી કુતિયાણા, રાણાવાવ, પોરબંદરના જબરજસ્ત અમારે ફાયદો થાય છે, કારણ કે અરે જબરજસ્ત ખુશી છે આ વખતે.
ખેડૂતોમાં કેટલી ખુશી?
કયા કયા પાકોને ફાયદો થશે?
અરે ચણા છે, જુવાર છે, ઘઉં છે, જે મગ છે, જે ખેતી આ સિંચાઈ આધારિત જે અમારે ઘેડ વિસ્તારની અંદર છે. તો અમારે કાંઠાના વિસ્તારની અંદર હજી થોડું કુવા પાણી હોય છે, પણ આ વિસ્તારની અંદર ઘેડ વિસ્તારની અંદર અમારે કુવા કે કાંઈ બોર કે હોતું નથી. આ પાણીના આધારે જ અમારે ખેતી થાય છે શિયાળુ. તો જબરજસ્ત ખુશી છે અને ખૂબ ખૂબ અમે ધારાસભ્ય કાંધલભાઈનો આભાર માનીએ છીએ, કેમ કે 5 ડેમમાંથી દર વખતે પોતે પૈસા ભરી અને 5 ડેમમાંથી પાણી છોડાવતા હતા. તો અમે બાટવા ડેમમાંથી હમણાં પાણી છોડાવ્યું છે કે જેથી વિસ્તારમાં આસપાસની અંદર, મૈયારીની આસપાસની અંદર જે કડેકી છે એ બધા લોકોને ફાયદો થયો. પછી મહિહારની અંદર જે પાણી છોડાવ્યું હમણાં, હવે સોમવારે અમે ઈશ્વરિયા ડેમમાંથી પાણી છોડાવવાનું છે, કેમ કે એના પૈસા ભર્યા છે 3,44,000 રૂપિયા કાલે.
હું મેહુલ ચંદ્રવાડિયા, ઉપલેટા ખેડૂત આગેવાન. આજે કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા દ્વારા 14મી વખત ધોરાજી બે ડેમમાંથી પાણી છોડાવવામાં આવ્યું. આવી જ રીતે અમીપુર ખારો, બાટવાનો ખારામાંથી અને બીજા 3 ડેમોમાંથી ખેડના લોકો માટે કાંધલભાઈ દ્વારા દર વર્ષે પાણી છોડવામાં આવે છે. ગઈ વખતેની ચૂંટણીમાં અમે ઘેડના લોકો પાસે જ્યાં જ્યાં પણ ગયા ત્યાં ગામડાઓમાં અમે આ એક જ વાતને, ગામડાઓને પણ સૂર એક જ હતો કે કાંઈ અમારે કામ નથી, અમને બસ કાંધલભાઈ પાણી છોડાવી દઈએ અને અમારો જે મોલ છે એ જ અમારી જીવાદોરી છે, એના માટે થઈને કાંધલભાઈ અમારા માટે ભગવાન છે. આ જ વાતને વારંવાર દોહરાવીને કાંધલભાઈ પોતાના મતદારોને અને ખાસ તો મતદાર કરતાં પણ વિશેષ પોતાના ગામડાઓને અને લોકોમાં જે એની લાગણી છે એ વધુને વધુ પોતે ફેલાવી રહ્યા છે. આ જ વાતને અમે ઉપલેટાના ખેડૂતો, રાજ્યના ખેડૂતોનો પણ મોટો ફાયદો થાય છે. આવા ધારાસભ્ય અમે બધા લોકોને વિનંતી કરીએ છીએ કે ખેડૂતો માટે રાતને દિવસ એક કરી અને પોતાના પૈસે પાણી છોડાવે છે એવા ધારાસભ્ય બધા ખેડૂતોને મળે એવી હું ધારાસભામાં ગાંધીનગર બેઠેલા તમામે તમામ ધારાસભ્યોને રજૂઆત.